નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે DAP Fertilizer વિશે ખૂબ જ એવી મહત્વની માહિતી કે જે બધા જ ખેડૂત મિત્રોને જાણવી ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, આપણે કઈ કંપનીનું DAP લેવું જોઈએ કે જે ખૂબ જ સારું રિઝલ્ટ આપતું હોય, કારણ કે અત્યારે બજારમાં ઘણા બધા કંપનીના DAP જે છે બજારમાં જોવા મળતા હોય છે. આમ તો બધા જ DAP જે છે એની અંદર નાઇટ્રોજન 18% અને ફોસ્ફરસ 46% રહેતું હોય છે અને બધા જ કંપનીના ડીએપીના ભાવ પણ સરખા જ રહેતા હોય છે. તેમ છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું છે કે આ કંપનીનું DAP અમને સારું રિઝલ્ટ આપે છે. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે આ કંપનીનું DAP અમને સારું રિઝલ્ટ આપે છે. અમુક ખેડૂત એમ કહેતા હોય છે કાળા કલરનું DAP સારું આપે છે રિઝલ્ટ, અને અમુક ખેડૂત એમ કહેતા હોય છે કે સફેદ કલરનું DAP જે છે સારું રિઝલ્ટ આપે છે. તો આપણે આમાંથી કયા પ્રકારના ડીએપીની ખરીદી કરવી જોઈએ, કઈ કંપનીના ડીએપીની ખરીદી કરવી જોઈએ? હવે મિત્રો, તમે મોટાભાગના DAP વિક્રેતા કંપની હશે તો એના બેગ ઉપર તમે જોયું હશે કે ઇમ્પોર્ટેડ એવું લખેલું હોય છે. મોટાભાગની DAP બનાવતી કંપની જે છે એ DAP અન્ય દેશમાંથી આયાત કરતી હોય છે, એ ઉપર લખેલું જ હોય છે. અને ઘણી બધી કંપનીમાં તમે નીચે જોયેલું હોય છે કે country of origin Saudi Arabia, Russia એવું લખેલું હોય છે. જ્યારે મોટાભાગની કંપની લખીને આપે છે, ઘણી બધી કંપની જે છે નીચે લખીને નથી આપતી કે કયા દેશમાંથી આયાત કરે છે, પરંતુ ઇમ્પોર્ટેડ એવું લખેલું હોય છે, જે તમે સમજી શકો કે એ છે અન્ય દેશમાંથી આયાત કરતું હોય છે. જેમ કે કોરોમંડલ જે છે, ક્રિભકો જે છે, આ બધું રો મટીરિયલ અથવા તો DAP જે છે સાઉદી અરેબિયામાંથી આયાત થતું હોય છે. જ્યારે એનએફએલ છે, ચંબલ છે, આઈપીએલ છે, આ બધી કંપનીના DAP જે છે રશિયાથી આયાત થતા હોય છે. પરંતુ ઘણી બધી કંપનીમાં લખીને આપે છે, જ્યારે મોટાભાગની કંપની જે છે નીચે લખીને નથી આપતી, પરંતુ ઇમ્પોર્ટેડ છે એવું લખેલું હોય છે. તો આપણે કઈ કંપનીનું DAP જે છે ખરીદી કરવી જોઈએ? હવે મિત્રો, જ્યારે પણ તમે 3-4 કંપનીના અલગ અલગ DAP લેશો અને એના થોડાક દાણા જે છે પાણીમાં ઓગળવા માટે રાખશો તો 8થી 10 કલાક પછી તમે જોઈ શકશો કે અમુક કંપનીના DAP જે છે ઝડપી પાણી સાથે ઓગળી ગયા હોય છે, જ્યારે અમુક કંપનીના DAP છે લાંબો સમય સુધી પાણીમાં રહેતા હોય છે, ઓગળતા નથી, ઓગળતા 20 કલાક 30 કલાક જેટલો સમય લાગતો હોય છે. તો એનો મતલબ એવો નથી કે એ ડુપ્લિકેટ છે અથવા તો આ ઝડપી ઓગળી ગયું તો એનો મતલબ એવો નથી કે એ અસલી છે. તો આ બધા જ DAP આવે છે ઓરિજિનલ જ રહેતા હોય છે. તો આપણે એ DAP લેવું જોઈએ કે ઝડપી ઓગળતું DAP લેવું જોઈએ? મિત્રો, હવે તમે જ્યારે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય ત્યારે અમુક ટૂંકી મુદતના પાક હોય તો એમાં તમારે એવી જરૂરિયાત હોય છે કે પાકને ઝડપી જે છે DAP અથવા તો ફોસ્ફરસ નાઇટ્રોજન મળી રહે, તો એમાં તમે ઝડપી ઓગળતું DAP જે છે અથવા તો એ કંપની દ્વારા બનાવતા આવતું DAP છે એનો ઉપયોગ કરી શકો છો. જ્યારે લોંગ મુદતના પાકનું વાવેતર કરેલું હોય કે જે એક કરતાં વધુ વખત ફાલ જોવા મળતું હોય તો એમાં તમે લેટ ઓગળતું DAP જે છે ઉપયોગ કરી શકો, કારણ કે એ DAP છે ધીમે ધીમે ઓગળશે, ધીમે ધીમે છોડને મળશે અને લાંબા સમય સુધી પાકને મળી રહેશે. તો પાકની જરૂરિયાત મુજબ તમે કોઈ પણ કંપનીનું DAP જે છે લઈ અને ઉપયોગ કરી શકો છો. બધી જ કંપનીના DAP જે છે એ ઓરિજિનલ જ હોય છે, પરંતુ ઓગળવાની કેપેસિટી, ક્ષમતા જે છે ઓછી વધતી અથવા તો ધીમી હોય છે એવું બનતું હોય છે. પરંતુ અમારે અહીં ગુજરાત સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂત મિત્રો છે સરદારનું તેમજ ઇફકો કંપનીનું DAP છે, તેમજ કોરોમંડલ કંપનીના ડીએપીનો ઘણો બધો ઉપયોગ કરે છે. મોટાભાગના ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે સફેદ કલરનું DAP આવે છે, અમને ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. કાળા કલરના DAP કરતાં સફેદ કલરનું DAP ખૂબ જ સારું રિઝલ્ટ આપતું હોય છે. પરંતુ તમારા એરિયામાં, વિસ્તારમાં કયા કલરનું DAP અને કઈ કંપનીનું DAP જે છે ઉપયોગ કરો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અન્ય કોઈ પણ પદ્ધતિ ચેક કરવા માટેની હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ જાણી શકે. પરંતુ મિત્રો, અત્યારે DAP લેવા જવા માટે ઘણી બધી શોર્ટેજ હોય છે, DAP મળતું નથી, લાઈનો લાગતી હોય છે અને DAP મળે તો પણ તમને અન્ય ફર્ટિલાઇઝર ફરજિયાતપણે લેવા માટે મજબૂર કરતા હોય છે. તો મિત્રો, આ ડીએપીનો ઉપયોગ કરવાની કોઈ પણ જરૂર નથી. DAP કરતાં પણ સારું રિઝલ્ટ ધરાવતા TOP -5 પાયાના ખાતરો છે કે જે DAP કરતાં ઘણા બધા સસ્તા પણ છે અને DAP કરતાં પણ સારું રિઝલ્ટ ધરાવે છે અને ખૂબ જ સારી એવી ઉત્પાદન આપે છે. એવા 5 ખાતરો વિશે આપણે અગાઉ ચેનલમાં વીડિયો મૂકેલો છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક આપેલી છે, ત્યાં જોઈને પણ જોઈ શકો છો. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.